નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં આદિવાસી યુવા સમિતિ દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટેની સંકલન મીટિંગ રાખવામાં આવી. ઘોઘંબામાં આદિવાસી સમાજની સામાજિક એકતા અને સામાજિક સૌહાર્દ વધુ મજબૂત બને તેવા ઉમદા હેતુથી આ વર્ષે બે અલગ અલગ કાર્યક્રમો કરવાને બદલે સૌ સાથે મળીને એક જ જગ્યાએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ તેમ આદિવાસી સમાજના સૌ સામાજિક અને રાજકીય આગેવાનો નક્કી કરતા સોનામાં સુગંધ ભળી ગઈ છે. સંકલન મિટિંગમાં ઘોઘંબા તાલુકાના પૂર્વ તાલુકા પ્રમુખ અને હાલના ઉપપ્રમુખ શ્રી છેલુભાઈ રાઠવા, હાલના તાલુકા પંચાયત પ્રમુખ હેમંતભાઈ રાઠવા, જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન અને હાલના જિલ્લા પંચાયતના સદસ્ય રમેશભાઈ રાઠવા, જિલ્લા ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આદિવાસી યુવા સમિતિના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠવા, આદિવાસી યુવા સમિતિના સંયોજક વિજયભાઈ રાઠવા તેમજ આદિવાસી યુવા સમિતિના સૌ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સંકલન મિટિંગનું સંચાલન ગુલસિંહભાઈ રાઠવાએ કર્યું હતું. આગામી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણીમાં સૌ કાર્યકરોની વિવિધ સમિતિઓ બનાવીને સૌને જે તે વિભાગની સેવા કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. કાર્યક્રમમાં પાર્કિંગ, મંડપ, ડેકોરેશન, બેનરો, પત્રિકા, પીવાના પાણીની વ્યવસ્થા, આરોગ્ય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેનો પૂરતો પોલીસ બંદોબસ્ત મળી રહે તેની કાળજી રાખવા બાબતે ગહન ચિંતન કરવામાં આવ્યું હતું. નરેશ રાઠવા, Manomanthan news, Ghoghamba.